હેલો મિત્રો, જય માતાજી. હું છું પંકજ મેડા અને તમારું સ્વાગત છે મારા વ્લોગમાં. તમે કેમ છો બધા? મજામાં તો છો? અને હું પણ મજામાં છું. તમે મજામાં હો એટલે હું મજામાં તો હોઉં. તો તમે શું અત્યારે કરી રહ્યા છે એ કોમેન્ટમાં જણાવજો મિત્રો. અને આજે મેં ફરીથી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે મોડો અને અત્યારે વાગી ગયા છે 5:30. તો તમે બન્યા રહેજો મિત્રો મારા વ્લોગમાં એન્ડ લગીન. અને મિત્રો, તમે આ જોઈ શકો છો, આમાં શું હશે કોમેન્ટમાં જણાવજો મિત્રો. અને મિત્રો, અહીંયા જ અમારે મરસી હુકવવા માટે હવે નવી ટેકનોલોજી વાપરવી પડી છે મિત્રો. પહેલાં અમને આમાં બહુ ભેગું કરવું પડ્યું અને ભેગું પણ ના થતું હતું, એટલે અમે મિત્રો આમાં પાળા બાંધી નાખ્યા, તમે જોઈ શકો છો. અને મિત્રો, સામે જ જોઈ શકો છો મિત્રો, અહીંયા અમે મકાઈ વાવી નાખી છે એટલામાં. અને આ બાજુ સણિયા, મકાઈ, પછી સામે છે લસણ, ઓલી બાજુ મરસી અને પાછા અહીંયા સણિયા. તો મિત્રો, બહુ ઝાઝું અમે વાવી નાખ્યું છે. તો વાવવું તો પડે જ ને મિત્રો, નકર તો ક્યાં બધું ભેગું થાય, ભેગું થાય એમ છે નહીં એટલે. અને સામે મારી વાડી છે, જોઈ શકો છો તમે. એક અહીંયા કૂવો છે અને એક ઓલા પણ કૂવો છે. બે કૂવા અને એક ત્રીજો કૂવો ઓલા પણ છે. ત્રણ કૂવાનું પાણી અને 45થી લગભગ 50 વીઘા જેવું વાવેતર કરી નાખ્યું છે પિત્ત. તો તમે જોઈ શકો છો ને, આમાં હજી મિત્રો મકાઈ નથી ઉગી. તો આ મકાઈ ઉગશે ત્યારે તમને બતાવશું મિત્રો. અને અહીંયા છે આપણું લસણ. લસણ પણ હવે બહુ મસ્ત થઈ ગયું છે. અને સામે મારા મમ્મી છે, તમે જોઈ શકો છો. અને સામે પપ્પા પણ છે. તો મિત્રો, બન્યા રહેજો વ્લોગમાં એન્ડ લગીન, કારણ કે મિત્રો આજે મારે મોડો વ્લોગ સ્ટાર્ટ કરવો પડ્યો છે. અને તમે જોઈ શકો છો, અહીંયા પપ્પાએ પાણી વાળી દીધું છે લસણમાં. અને આટલી મિત્રો ડુંગળી છે, તમારે ડુંગળી ખાવી હોય તો આવી શકો છો તમે. જોઈ લે મિત્રો, ડુંગળી ખાવી હોય તો તમે આવી શકો છો. અને આમાં પણ પાણી વાળી દીધું છે મકાઈમાં. અને આ છે રીંગણા અને આ છે ડુંગળી મિત્રો, જોઈ શકો છો. તમારે રીંગણા પણ ખાવા હોય તો તમે મિત્રો આવજો. મિત્રો, આજે તમને એક વાત કહું કે મને બહુ એટલે બહુ ઝટકો એટલો બધો લાગ્યો કે વાત જવા દો તમે. બહુ એટલે બહુ જ ઝટકો લાગ્યો અને અત્યારે જ પાછો હું ઝટકો શરૂ કરવા આવી ગયો છું. અહીંયા છે ઝટકાની પેટી.
ને આ છે ઝટકો અને અહીંયા અર્થિંગ આપેલો છે મિત્રો. આટલામાં બહુ ખડ છે, જોઈ શકો છો તમે. અને આ છે વાલો, જોઈ શકો છો, ઝીણી પાપડી છે. અને આ છે આપણા મોટા સણા, સૌથી વધારે બધાય કરતાં મોટા, સિંગ વાયું હતું ત્યારના. અને મિત્રો, મને એક વસ્તુ દેખાણું છે, શાયદ હોગા તો હોગા વહાં પે છે, પણ નાનું છે મિત્રો, જોઈ શકો છો તમે. એક પેલા હતું, એ તો હું ખાઈ ગયો છું. અને આપણે સણા પણ થઈ ગયા છે મિત્રો ફાઇનલી, જોઈ શકો છો તમે. મિત્રો, તમારે ખાવું હોય તો આવી જાજો. અને મિત્રો, આ છે આપણે ઢગલો પાલાનો છે, સિંગ વાયુ હતું એ મિત્રો. અને બીજું તમને એક વસ્તુ બતાવું છું મિત્રો, ટામેટા તમારે ખાવા હોય તો તમે આવી શકો છો, અહીંયા ટામેટા છે પણ. અને આ છે મિત્રો અમારે કૂવો. આજે મોટર હાલતી હતી, જે સામે પાણી વાળતો હતો એમાં તો કેટલું પાણી ગયું એ તમે જોઈ શકો છો. વધારે નથી ગયું મિત્રો. અને જોઈ શકો છો, કૂવામાં પણ જંગલ બની ગયો છે. તો ફાઇનલી ગાઈસ, તમે બને રહેજો મારા વ્લોગમાં એન્ડ લગીન. અને તમારે ટામેટા ખાવા હોય તો તમે આવી શકો છો. 1 કિલો મોકલાવું મારા કલેજા, એ ડાયલોગ આપણે મારી દેવી. ને એક આપણને ટામેટું પાકલ મળી ગયું છે. આવા છે મિત્રો, તમારે ખાવા હોય તો તમે આવી શકો છો. અમે તો ખાવાનું શરૂ કરી દીધું. તમારે ખાવું હોય તો તમે આવી જાજો મિત્રો. આપણે ઝટકો શરૂ કરવાનો છે અત્યારે. અને આ છે રીંગણા. અને આ શું છે મિત્રો નવીનમાં, તમે બતાવજો કોમેન્ટમાં અને હું તમને જવાબ આપી દઈ, પણ અત્યારે તમે બતાવજો મને કોમેન્ટમાં. ટામેટા બહુ મસ્ત છે મિત્રો, તમારે ખાવા હોય તો તમે આવી જાજો. અને મિત્રો, સામે જ હું છું, જે મેળો દેખાય છે અહીંયા. અને આ આપણા સણા છે મિત્રો, તમારે ખાવા હોય તો તમે આવી શકો છો.
સામે મંદિર પણ છે મિત્રો ખોડિયાર માનું. તમારે આવવું હોય તો આવજો મિત્રો દર્શન કરવા માટે. હું હજી ગયો નથી, પણ તમે આવી શકો છો. તમે આવશો તો આપણે જાશું અહીંયા દર્શન કરવા માટે. ટામેટું પહેલાં તો ખાઈ લો, પછી જ બોલી, નકર બોલા હે ને. પહેલાં ઝટકો તો શરૂ કરી દો મિત્રો. 12 કલાકનો કરેલો છે, પણ ઓન જ કરી દઉં એટલે આ અત્યારે થોડીક વાર પછી જ થઈ જશે શરૂ. એની માટે શરૂ થઈ જશે 6 વાગતા જ. તો મિત્રો, આપણે મળીએ હવે કાલે. વ્લોગનું કરવી છે અહીંયા એન્ડ. તમને વ્લોગ સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને નોટિફિકેશન ઓન કરી નાખજો, તો કારણ કે હું વિડીયો નાખું એટલે ડાયરેક્ટ જ તમારી પાસે આવી જશે. અને મારી ચેનલને જેમ બને એમ શેર કરી નાખજો મિત્રો, તો કોઈ પણ મને સબસ્ક્રાઈબ કરી શકે. તો હવે આપણે મળવી કાલે નવા વ્લોગમાં. અને તમે આટલે લગીન જોયું હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.